ભરૂચ લોકસભા બેઠક ઉપર ભાજપ, કોંગ્રેસ અને બીટીપી દ્વારા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવાયો છે. મતદારોને રીઝવવા ઉમેદવારો અને તેમના ટેકેદારો મેદાને ઉતરી ચૂક્યા છે. Everything is fair in love and war. આમાં આપણે ઇલેક્શન પણ ઉમેરવું પડે. ચૂંટણી જીતવા ગમે તે કરવું પડે, કરવું. ભાજપ અને બીટીપીના ઉમેદવાર આદિવાસી સમાજના છે, તો કોંગ્રેસના ઉમેદવાર લઘુમતી સમાજના. એવું નથી કે સમાજના લોકો સમાજને જ મત આપે. એવું હોત તો વસ્તીના આધારે જે તે ઉમેદવારને જીતેલો જાહેર કરી દેવાયો હોત. આઝાદીના સિત્તેર વર્ષે આપણે નાત જાતના વાડામાં બંધાયેલા છીએ. ખેર, ગઈકાલે કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણે વધુ એકવાર કોંગ્રેસનું પેલું રાહુલ ગાંધીના જનોઈવાળું સોફ્ટ હિન્દુત્વનું કાર્ડ ઉતરી જોયું. એ પહેલા તેમણે પોતાના પ્રચારની શરૂઆત આદિવાસી સમાજના કુળદેવી એવા દેવ મોગરાથી પૂજન અર્ચન સાથે કરી હતી. એ પૂર્વે તેમણે ઉમેદવારી ભરતી વખતે કેસરી સાફો પહેરીને સૂફી ફિલોસોફીના દર્શન કરાવ્યા હતા. ત્રણ દિવસમાં શેરખાન પઠાણનો ભગવા રંગ પરત્વેનો જોગ જોતા રાજકીય વર્તુળમાં એવી હવા ચાલી કે શેરખાન સોફ્ટ હિન્દુત્વ થકી ભાજપ અને બીટીપીની વોટ બેંકમાં ઘૂસ મારી રહ્યા છે. એ વાતનો જ જાણે પડઘો પડતો હોય તેમ ગઈકાલે ભરૂચના શેરખાનના પ્રચાર દરમિયાન એક મંદિરની મુલાકાત સમયે કેટલાક યુવાનોએ મોદી મોદી અને હર હર મહાદેવના નારા લગાવી વિરોધ પણ કર્યો. તો સામે પક્ષે કોંગ્રેસના કાર્યકરોએ આશ્ચર્યજનક રીતે વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવ્યા. શેરખાનનું પ્રથમ ત્રણ દિવસનું વલણ કોંગ્રેસની પરંપરાગત વોટ બેંક માટે સહ્ય બનશે કે અસહ્ય તે કદાચ રાજકીય નિરીક્ષકોની નજરમાં છે. કેટલાક લઘુમતી આગેવાનોને શેરુની આ પહેલ આકરી પણ લાગી હોય તેમણે બીટીપી તરફનો જોગ પણ બતાવ્યો છે. બીટીપીને ઘર બેઠા લાડવા મળી રહ્યા છે. ભાજપને છેલ્લી ઘડીના વિરોધીઓના પ્રચાર પ્રસારથી જાજી લેવા દેવા નથી. હલવાઈ છે શેરખાન.
પહેલો માળ ઊભો કરવાની લાઈમાં તેનું ભોંયતળિયું ખસી ના જાય તેની ચિંતા કોંગ્રેસે કરવાની છે. પાંચ પચીસનું ટોળું લઈને પ્રચારના ત્રીજા જ દિવસે ભાજપના ગઢસમા વિસ્તારમાં ધસી જઈ રસ્તે આવતા મંદિરમાં જઈ દર્શન કરવાની ઉતાવળમાં શેરખાને જો પરંપરાગત વોટ બેંકને પહેલા મળવાનું ટાળી કોઈ ઉપર છલ્લી પ્રસારની નીતિ અપનાવી તો તે ઘાતક પુરવાર થઈ શકે છે. આ વખતે કોંગ્રેસના પરંપરાગત મતદારો પાસે છોટુભાઈ નામનો વિકલ્પ છે, જે શેરખાનના વ્યૂહરચનાકારોએ ધ્યાનમાં રાખવો પડશે. લઘુમતી સમાજમાંથી થઈ રહેલા વિરોધને એક મોરચે શાંત પાડ્યા બાદ જ બીટીપી અને બીજેપીની મતબેંક ઉપર ત્રાટકી શકાય એવું કહેવાની કોઈ જરૂર ખરી? હજુ સમય છે. ચિલ્લર મતો મેળવવાની લાઈમાં થોકબંધ મતદારોની નારાજગી દરઅસલ રાજકીય દેવાળું ફૂંક્યું ગણાય. કોઈના પણ પ્રચારમાં કરંટ વર્તાતો નથી. જોકે હવે પછીના દિવસો કદાચ કરંટવાળા રહેશે. ભાજપના આગેવાનોએ જવાબદારીઓ વહેંચી લઈને પોતપોતાની રીતે કાર્યો શરૂ કરી દીધા છે. બીટીપી હજુ ચિત્રમાં નથી, જ્યારે કોંગ્રેસના અગ્રણીઓ ઉમેદવારની આસપાસ મંડરાયેલા જોવા મળે છે. અલગથી પોતાની રીતે કોઈ પ્રચારમાં લાગ્યો હોય તેવા નેતાનો અહેવાલ નથી. આવતીકાલથી પ્રચારમાં વેગ આવશે તેમ મનાઈ રહ્યું છે.